હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે નિયત સંબંધના અભ્યાસની રીતો અને એના સૂત્ર વિશે સમજૂતી મેળવી હતી. હવે આજે આપણે એની ન્યૂનતમ વર્ગોની રીતો વિશેનો દાખલો સમજીશું. પહેલી રીત છે ન્યૂનતમ વર્ગની રીત, જેમાં આપણને રકમ આપી છે, નિભાવ ખર્ચની કારના આયુષ્ય પરની નિયત સંબંધ રેખા મેળવો. આ નિયત સંબંધ રેખા કે એટલે જ છે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. જો કારનું આયુષ્ય દસ વર્ષ હોય તો નિભાવ ખર્ચનું અનુમાન પણ મેળવો. આ કારનું આયુષ્ય જે છે એને કહેવાય એક્સ. હવે અહીંયા આપણને આપ્યું છે કારનું આયુષ્ય વર્ષમાં, જે કહેવાય છે એક્સ, સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ જે કહેવાશે વાય. જે રકમ આપણને આપી છે, એક્સમાં આપણને આપ્યું છે બે ચાર છ આઠ, વાયમાં આપ્યું છે દસ વીસ પચીસ ત્રીસ. એક્સના સરવાળાને કહેવાશે સિગ્મા એક્સ, વાયના સરવાળાને કહેવાશે સિગ્મા વાય. વિદ્યાર્થી મિત્રો, સહસંબંધના દાખલાની જેમ આમાં પણ પહેલા એક્સ બાર વાય બાર શોધવાના છે, પછી જ કયું સૂત્ર લેવાશે એ નક્કી થશે. તો પહેલા આપણે એક્સ બાર શોધીશું. સિગ્મા એક્સ ભાગ્યા એન વીસ ભાગ્યા ચાર બરાબર પાંચ, વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન પંચ્યાસી ભાગ્યા ચાર બરાબર એકવીસ પોઈન્ટ પચીસ. હવે આમાં પોઈન્ટમાં આવ્યું છે તો તમને એમ થશે કે પોઈન્ટમાં આવ્યું છે તો યુવી વાળી રીત પણ લઈ શકાય. હા, લઈ શકાય, પણ જ્યારે આંકડા પ્રાપ્તાંકો નાના છે, એટલે કે એક થી ત્રીસ સુધીના છે, તો આપણે એમાં એક્સવાય વાળી રીત લઈ શકીએ છીએ. તો એક્સવાય વાળી રીત લઈએ એટલે એનું સૂત્ર છે બી બરાબર N sigma X Y minus sigma X sigma Y છેદમાં N sigma X square minus કૌંસમાં સિગ્મા એક્સ કૌંસ બાર વર્ગ. સૂત્ર પ્રમાણે આપણે ખાના બનાવશું. એક્સવાય ની જરૂર છે એટલે અહીંયા લખીશું એક્સ વાય. એક્સ વાય એટલે બે ગુણ્યા દસ વીસ, ચાર ગુણ્યા વીસ એસી, પચીસ ગુણ્યા છ એકસો પચાસ, આઠ ગુણ્યા ત્રીસ બસો ચાલીસ. એક્સ વાય ના સરવાળાને કહેવાશે સિગ્મા એક્સ વાય. હવે બીજી જરૂર છે આપણે એક્સ સ્ક્વેરની, એટલે ખાનું બનશે એક્સ સ્ક્વેર. બે નો સ્ક્વેર ચાર, ચાર નો સ્ક્વેર સોળ, છ નો સ્ક્વેર છત્રીસ, આઠ નો સ્ક્વેર ચોસઠ. આ ટોટલ થયું એકસો વીસ, જેને કહેવાશે સિગ્મા એક્સ સ્ક્વેર. હવે સૂત્ર પ્રમાણે આપણે કિંમત મૂકીશું. N sigma X Y, N છે આપણી પાસે ચાર, ચાર ગુણ્યા સિગ્મા એક્સ વાય એટલે ચારસો નેવું માઇનસ સિગ્મા એક્સ બીજા બ્રેકેટમાં સિગ્મા વાય, એટલે કે સિગ્મા એક્સ એટલે વીસ, સિગ્મા વાય એટલે પંચ્યાસી, એટલે વીસ ગુણ્યા પંચ્યાસી છેદમાં એન સિગ્મા એક્સ સ્ક્વેર એટલે એન એટલે ચાર, સિગ્મા એક્સ સ્ક્વેર એટલે એકસો વીસ, ચાર ગુણ્યા એકસો વીસ માઇનસ સિગ્મા એક્સ નો સ્ક્વેર એટલે કે સિગ્મા એક્સ છે વીસ, એનો સ્ક્વેર કરવાનો. ચાર ગુણ્યા ચારસો નેવું એટલે ઓગણીસો સાહીઠ મળ્યા, માઇનસ વીસ ગુણ્યા પંચ્યાસી એટલે સત્તરસો, છેદમાં ચાર ગુણ્યા એકસો વીસ બરાબર ચારસો એસી માઇનસ વીસ નો સ્ક્વેર એટલે ચારસો. ઓગણીસો સાહીઠ માઇનસ સત્તરસો એટલે મળ્યા બસો સાહીઠ.
ચારસો એસી માઇનસ ચારસો એટલે છેદમાં મળ્યા એસી. બસો સાહીઠ ભાગ્યા એસી બરાબર ત્રણ પોઈન્ટ પચીસ, એટલે આપણને બી નો જવાબ મળ્યો ત્રણ પોઈન્ટ પચીસ. હવે આગળ એ શોધવાનો, તો એ બરાબર Y bar minus B X bar. Y bar એટલે આપણને મળ્યો છે એકવીસ પોઈન્ટ પચીસ માઇનસ બી એટલે ત્રણ પોઈન્ટ પચીસ કૌંસમાં એક્સ બાર એટલે પાંચ. એકવીસ પોઈન્ટ પચીસ માઇનસ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પચીસ એટલે મળ્યા સોળ પોઈન્ટ પચીસ. એકવીસ પોઈન્ટ પચીસ માઇનસ સોળ પોઈન્ટ પચીસ એટલે એનો જવાબ મળ્યો આપણને પાંચ. પછી સમીકરણ જે છે એ વાય કેપ બરાબર A plus B X. A એટલે પાંચ પ્લસ બી એટલે ત્રણ પોઈન્ટ પચીસ એક્સ. આ સમીકરણ દરેક દાખલામાં લખવું ફરજિયાત છે, નહીતર એક માર્ક તમારો કટ થઈ શકે છે. પછી જે આપણને આ એક્સ ની કિંમત આપી છે એ મૂકવાનું કે એક્સ બરાબર દસ મૂકતા પાંચ પ્લસ ત્રણ પોઈન્ટ પચીસ, એક્સ ની જગ્યાએ દસ મૂકવાના, પાંચ પ્લસ ત્રણ પોઈન્ટ પચીસ ગુણ્યા દસ એટલે બત્રીસ પોઈન્ટ પાંચ, એટલે વાય કેપ નો જવાબ મળ્યો તમને સાડત્રીસ પોઈન્ટ પાંચ. તો જ્યારે પણ આપણને વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખા શોધો એમ કહે છે ત્યારે આપણે આ સમીકરણ મેળવવાનું છે કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. આ સમીકરણ મેળવવા માટે જ આપણે એ અને બી ની જરૂર છે. તો આ પ્રમાણે દાખલો ગણાશે. આ દાખલો પાંચ માર્ક્સનો છે. એક્સ બાર અને વાય બાર શોધ્યા પછી જ સૂત્ર નક્કી કરવાનું છે અને પછી આખો દાખલો ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ દાખલામાં વ્યવસ્થિત સમજ પડી હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.